મટે. 84 એટલે આપણો 84 આંગળનો કદાચ દેહ છે, હે? 84 આપણા જે મગજની અંદર 84 હોય ને, 84 એટલે રાશિ, જે આપણે રાશિ હોય માલિકો, રાશિ એટલે મોળું, એટલે એવી એવી થાય એને રાશિ કીધી. બધી રાશિઓ મોળે હોય ને ત્યારે મગજની અંદર શુદ્ધ હૃદય બની જાય અને કશું રાશિ ન રહે, કઈ સટરીપું ન રહે ને, તો જીવતા જ તમારે 84 મટી જાય. તો મર્યા પછી મટે, નકર પછી ન મટે. પછી તો આ ગોટો બધો જે વાસના દેહ રહ્યો ને આપણો જીવાત્મા, એને હારે બધું જાય. પછી એને કોણ મટાડે? અત્યારે તમે સજાગ છો, તમે જાગતા હોય તો ખબર હોય કે આ શત્રુ આવ્યો એટલે આને કાઢી મૂક્યું, નથી આવવા દેવું. પછી કોઈ કોણ કાઢી શકે? પછી બધી ગ્રંથિ બની જાય ને, જે કેસટ બની જાય પછી સુધારો ન થાય. એટલે આપણે અત્યારે જ સુધારો કરવાનો છે. જે રાશ્યું છે ને બધી કાઢી નાખવાની. તેમાં મીરાબાઈ કહે છે કે આત્માને ઓળખ્યા વગર આ લક્ષ્ય જે આપણું લક્ષ્ય રહ્યું ને એની અંદર 84 છે. ધ્યાનની અંદર બધી 84 મટી જવી પડે. અને મનની અંદર જે ભ્રમણાયું પડે છે એ સદગુરુ મહારાજના ચરણે જ્યારે આપણે આત્મા ઓળખ્યો ને પછી આપણને ભ્રમણાયું બધી ભાંગી જવી પડે કે આ જગત એવું કશું નથી, આ તો એક ભ્રાંતિ છે. આપણો દેહ છે એ આપણે એક ભ્રાંતિ છે. આ બધી જ્યારે ભ્રમણાયું ભાંગી જાય ને, આપણે ઘણા દાના દ્રષ્ટાંત દેવી છીએ કે રવિ સાહેબ કહે છે બોરિંગ જેવા છિદ્રા. આપણે દોરડું પડ્યો હોય તો સાપનો ભાસ થાય અને આપણને એમ થાય કે આપણા પગમાં આવી ગયો યાર, હમણાં કરડી જાય, એવું થાય ને. પછી અંજવાળું કરો એટલે પછી યારો એવું કશું રહે નહીં. અને યારો હતા, યારો હતો જ નહીં, પણ એવો ભાસ આપણને થયો. દોરડું હતું એ કઈ યારું થયું નતું, પણ આપણે ભ્રાંતિ થઈ જતી. એમાં જગત એવું કશું નથી. જ્યારે પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ ને ત્યારે જગત એવું કંઈ દેખાતું નથી. તેમાં સંતો કહે છે કે પોતાના સ્વરૂપની અંદર તમે જાગી જાઓ. તેમાં મીરાબાઈ આવું કહે છે, આત્માને ઓળખ્યા વગર લક્ષ 84 મટવાની નથી અને મનની અંદર જે ભ્રમણાયું પડે છે આ ભાંગ્યા વગર એ ભવના ફેરા મટવાના નથી.
સતારશાહ બાપુ હોત કેમ કહેશે, દાસ સતાર કે ભૂલો જગત કો તો હું ઉનકો પાવું. તો આવી સાચી વસ્તુ રહી ને તો તમારા હૃદયની અંદર આવશે, નકર નહીં આવે. અને સદગુરુ મહારાજના ચરણે જ્યાં તારે જગત એવું કશું રવા દીધું નથી, કઈ વરણનો વિકાર નથી રહેવા દીધો કે બ્રાહ્મણ છે કે દરબાર છે, કોળી છે કે હરિજન છે, એવો કઈ વરણનો વિકાર નથી રહેવા દીધો. અને જગત એવું કઈ તમને દેખાય એવું કઈ રવા દીધું નહોતું. તમને દિવ્ય ચક્ષુથી દેખાડ્યું તારે તમારા સિવાય જગતની અંદર ભગવાન સિવાય બીજું કશું તમને દેખાતું નહોતું. તો અહીંયા કણે પછી જગત એવું કશું રહેતું નથી, તો એ પોતાના સ્વરૂપની અંદર જાગ્યા કહેવાય. અને જાગીને તમે સાચું જોવો ને તારે તમને જ નક્કી થઈ જાય કે ના, જગત એવું કશું નથી. પણ આ તો આપણે હબડાવીએ તો જાગતા નથી, એમાં કરવું શું? તો આ મજીને ઊંઘ આવી જાય છે. સંતો જગાડે છે તેમાં કે વહેલા વહેલા જાગી જાવ. પછી છે તો બધું એક જ વર્ણનું, એને હંસલો અને બગલો બધાય એક જ રંગના હોય, પણ હંસલાનો ચારો કેવો હોય? સાચા મોતીનો ચારો. એટલે આપણે મોતીનો સારો સર્વિસિક નથી સરતા. આ સંતોના સાચા સાચા શબ્દો છે ને એ મોતીનો સારો છે. તેમાં જ કબીર સાહેબ એમ કહે છે કે ઇતના ભેદ ગુરુ હમકો બતાવો, હમકો બતાવો, સમજ પકડ લે ગુરુ મોરી ભૈયા એ જી હો જી. આ ભેદ શું છે એમ કે સમજી લ્યો. અને ગુરુ મહારાજ મને સમજાવો, કિતના ભેદ ગુરુજી હમકો બતાવો, અને સમજ સાચી પકડી લો, ગુરુ મારી બૈયા તમે પકડી લો. પછી પહેલી કડીની અંદર કહે છે, જળ કેરી મસીયા જળમાં વિહાણી, જળમાં વિહાણી, ઈંડાયના ધર તો જમાયા એ જી હો.